કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદના જગન્નાથ મંદિરમાં રથયાત્રા પહેલા ભગવાન જગન્નાથ સોનાવેશમાં ભક્તોને દર્શન આપવાના છે. આ વિશેષ પ્રસંગે જગતના નાથ સોનાના આભૂષણો અને સોનાના મુકટ ધારણ કરશે, જે ભક્તો માટે અનન્ય અને દિવ્ય અનુભૂતિ છે. જગન્નાથ મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે અને જય જગન્નાથનો નાદ ગુંજી રહ્યો છે, તો ભક્તોનો ઉત્સાહ પણ ચરમસીમાએ પહોંચ્યો છે. આ સાથે જ આજે રથનું પૂજન કરવામાં આવશે અને જે ગજરાજો આ રથયાત્રામાં જોડાવાના છે, રથયાત્રાનું પ્રસ્થાન કરાવવાના છે, તેમનું પણ પૂજન કરવામાં આવશે. લગભગ 18 જેટલા ગજરાજો આ રથયાત્રામાં જોડાવાના છે, તે તમામે તમામ ગજરાજોનું પૂજન કરાશે. બપોરે કોંગ્રેસના નેતાઓ રથ પૂજન કરશે. અમદાવાદમાં ભગવાન જગન્નાથજીના આજે સોનાવેશમાં ભક્તો દર્શન કરી શકશે. તો અમદાવાદમાં આવતીકાલે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રાનું આયોજન કરાયું છે. તે અગાઉ આજે ભગવાનના સોનાવેશમાં દર્શન થશે. સવારે 10:30 વાગે મંદિરના પ્રાંગણમાં ત્રણેય રથોને લાવવામાં આવશે, ત્યારબાદ તેની પ્રતિષ્ઠા અને પૂજન થશે. તો 11 વાગે મંદિરના પ્રાંગણમાં રથયાત્રાનો પ્રારંભ કરાવનારા ગજરાજોનું પૂજન કરવામાં આવશે, જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના પુત્ર જય શાહ પણ હાજર રહેશે. કોંગ્રેસના નેતાઓ પણ રથ પૂજન માટે આવશે. બપોરે 2:30 વાગે કોંગ્રેસ કમિટી દ્વારા રથની પૂજા થશે. 5 વાગે શાંતિ સમિતિની મુલાકાત અને 6:30 વાગે મુખ્યમંત્રી દ્વારા વિશેષ પૂજા આરતી થશે અને સાંજે 8 વાગે મહાઆરતી યોજાશે. તો આવતીકાલે ભગવાન જગન્નાથજીની 148મી રથયાત્રા નીકળવાની છે અને તે પહેલા આજે ભગવાન જગન્નાથજી તેમના ભક્તોને સોનાવેશમાં દર્શન આપવાના છે. આ સાથે જ આજે જે રથોમાં બિરાજમાન થઈને ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી નીકળવાના છે, તે રથોનું પૂજન કરવામાં આવશે. તો સાથે જ જે ગજરાજો આ રથયાત્રામાં જોડાતા હોય છે, રથયાત્રાનું પ્રસ્થાન કરાવતા હોય છે, તે ગજરાજોનું પણ પૂજન કરવામાં આવશે. લગભગ 18 જેટલા ગજરાજો સમગ્ર રથયાત્રામાં જોડાશે, તે તમામે તમામનું પૂજન થશે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે જગન્નાથજી મંદિરથી સંવાદદાતા ઝલક. ઝલક, આવતીકાલે રથયાત્રા યોજાવાની છે, 148મી રથયાત્રા નીકળવાની છે, ભગવાન સોનાવેશમાં દર્શન આપવાના છે, કેવો માહોલ છે હાલમાં?
જી કૃષ્ણા, જે આવતીકાલે છે એટલે કે અષાઢી બીજ છે, રથયાત્રાને હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે આજે એકમના દિવસે છે તે ભગવાન છે તે ખાસ સોનાવેશના દર્શન આપશે. થોડા સમય બાદ જે ભગવાન છે તે ભક્તોને સોનાવેશમાં દર્શન આપશે અને ત્યારબાદ છે તે ગજરાજની પૂજન કરવામાં આવશે. તમે જોઈ શકો છો કે જે મંદિર છે તે મંદિરમાં ગજરાજ પૂજન છે તેની તૈયારીઓ છે તે કરી દેવામાં આવી છે. ગજરાજ માટે પૂજન માટે છે તે દીવા છે, હાર છે, તેમજ તેના ભોજન માટે છે તે કેળા, શેરડી, તરબૂચ વગેરે જે છે તે વિવિધ ખાદ્ય સામગ્રી છે તે મૂકવામાં આવી છે. પૂજન કરીને છે તે તેની આરતી પણ ઉતારવામાં આવશે, તો સાથે સાથે ગજરાજને હાર પણ ચડાવવામાં આવશે. ગજરાજનું પૂજન ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે, કારણ કે રથયાત્રાની જે આગેવાની છે તે ગજરાજ લેતા હોય છે અને ગજરાજને ગણપતિનું સ્વરૂપ માનવામાં આવે છે. જે રથયાત્રા આવતીકાલે નીકળવાની છે ત્યારે રથયાત્રા નિર્વિઘ્ને નીકળે અને સંપન્ન થાય તે રીતે પૂજન કરવામાં આવે છે અને ગજરાજજીને આશીર્વાદ લેવામાં આવે છે. જે મંદિરના દર્શનાર્થીઓની વાત કરવામાં આવે તો વહેલી સવારથી જ જે ભક્તો છે તે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે લાંબી જે લાઈન છે તે લાઈન જોવા મળી રહી છે. જે ગાદી છે તે ગાદીના પણ દર્શન કરવામાં આવે છે. ભગવાન ઉપરાંત જે અહીંની ગાદી છે તે પણ ગાદીનું પણ વિશેષ મહત્વ છે અને આથી જ ભગવાનના દર્શન કર્યા બાદ જે ભક્તો છે તે ભક્તો મહંત દિલીપદાસજીના છે તે પણ આશીર્વાદ લેતા હોય છે. આ લાઈન જોવા મળી રહી છે. મંદિરને છે તે હાર તોરાથી સજાવવામાં આવ્યું છે, તો સાથે ઢોલ નગારા શરણાઈ વાગી રહી છે. જે નાસિક ઢોલ છે તે નાસિક ઢોલ વાગી રહ્યું છે. નાસિક ઢોલ છે તે વાગી રહ્યું છે ત્યારે તેના ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. વિવિધ પ્રકારના જે લોકનૃત્યો છે તે લોકનૃત્યો પણ કરવામાં આવી રહ્યા છે. જે ટ્રેડિશનલ વસ્ત્રોમાં સજ્જ લોકો છે તે નૃત્ય કરી રહ્યા છે. આપનું નામ?
ખૂબ ખૂબ આદર જગન્નાથ ભગવાનનો. હમણે અમે હરેક વર્ષ આવીએ છીએ, અમારી હરેક તમન્ના ઈચ્છા પૂરી થાય છે.
કયું નૃત્ય કરી રહ્યા? કયું નૃત્ય કરી રહ્યા?
શું કહો છો?
અત્યારે કયો રાસ?
અત્યારે તો સારું ચાલે છે બધું.
તમે શું કહેશો? અત્યારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, તમે લોકનૃત્ય કરી રહ્યા છો, ક્યાંથી આવ્યા?
અમને બહુ આનંદ આવે છે. અમે જગન્નાથ મહારાજના અમે એટલું માનીએ છીએ, અમે 30 વર્ષથી કરીએ છીએ, પણ અમને બહુ આનંદ આવે છે ભગવાન જગન્નાથ.
તો અત્યારે છે તે જગન્નાથ જે મંદિર છે તે મંદિરમાં મોટી સંખ્યામાં જે ભક્તો છે તે દર્શન માટે આવી રહ્યા છે. જે જાણે કે જે સમગ્ર મંદિર પરિસર છે જગતના નાથના રંગમાં છે તે રંગાઈ ગયું છે અને જે ભારે ઉત્સાહ છે તે હાલ જોવા મળી રહ્યો છે. રથયાત્રાને ગણતરીના કલાકો બાકી છે ત્યારે જે છે તે જે ભક્તોનો ઉત્સાહમાં છે તે વધારો થઈ રહ્યો છે. જી.
જી, આભાર ઝલક સમગ્ર માહિતી આપવા માટે. તો જગન્નાથજી મંદિરમાં હાલમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, ઢોલ નગારા વાગી રહ્યા છે અને ભગવાન આજે સોનાવેશમાં દર્શન આપવાના છે, એટલે ભક્તોમાં પણ એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે વિવિધ કાર્યક્રમોનું આયોજન છે અને આવતીકાલે ભગવાન જગન્નાથજી તેમના ભાઈ બહેન સાથે નગરચર્યાએ નીકળવાના છે.
અને પોતાના ભક્તોને દર્શન આપવાના છે. ત્યારે મંદિરમાં આજે ભગવાન જગન્નાથજીના સોનાવેશના દર્શન થશે. વર્ષમાં એક દિવસ એવો હોય છે કે જ્યારે ભગવાન સોનાવેશમાં ભક્તોને દર્શન આપતા હોય છે. આ સાથે જ રથોનું પૂજન થશે. જે જગન્નાથ મંદિરથી રથયાત્રા નીકળતી હોય છે તેમાં ગજરાજો પ્રસ્થાન કરાવતા હોય છે. ગજરાજોનું પણ આજે પૂજન થશે. અમદાવાદના જગન્નાથ મંદિરમાં આજે ત્રણેય રથોને મંદિરના પટાંગણમાં લાવવામાં આવશે, જ્યાં તેમનું વિધિવત પૂજન કરવામાં આવશે. આ વખતે રથયાત્રાને વિશેષ બનાવવા માટે એક અનોખી બાબત જોવા મળી. લગભગ 20 બાળકો શંકર, પાર્વતી, રામ, હનુમાનજી અને કૃષ્ણ ભગવાનની વેશભૂષા ધારણ કરીને રથમાં આરૂઢ થઈને મંદિરના પટાંગણમાં પ્રવેશ કરશે. આ દ્રશ્ય ભક્તો માટે દિવ્ય અને આકર્ષક અનુભવ બનશે. રથયાત્રાની આ તૈયારીઓથી મંદિર પરિસરમાં ઉત્સાહનો માહોલ છે અને શ્રદ્ધાળુઓ આ પવિત્ર ક્ષણના સાક્ષી બનવા આતુર છે.
જગન્નાથની 148મી રથયાત્રા યોજાવાની છે, ત્યારે આજે જે રથ છે, જે ત્રણેય રથો છે તે મંદિરના પટાંગણમાં લાવવામાં આવશે. પરંતુ આ વખતે જે મંદિર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. જ્યારે રથ મંદિરના પટાંગણમાં આવશે ત્યારે જે બાળકો છે, જે ભગવાનની જે વેશભૂષા છે, જે વિવિધ ભગવાનો છે તેની વેશભૂષા જે ધારણ કરી છે, તેઓ છે તે રથમાં છે તે સવાર થઈને છે તે મંદિરમાં આવશે. તમે જોઈ શકો છો કે ગણપતિજી, પાર્વતીજી, હનુમાન દાદા, રામ ભગવાન, કૃષ્ણ ભગવાન વગેરે જેવા જે વિવિધ જે છે તે વેશ ધારણ કરવામાં આવ્યા છે. નાના બાળકો છે તે બાળકો દ્વારા છે તે વેશભૂષા કરવામાં આવી છે. વાત કરીશું વિશાલભાઈ સાથે. વિશાલભાઈ, શું કહેશો, આ વખતે આ રીતે નવી પરંપરા શરૂ કરવામાં આવી છે, નવી છે, શું છો?
એકચ્યુઅલી આ મહેન્દ્રભાઈ જે ઝા સાહેબ છે, મેનેજિંગ ટ્રસ્ટી મંદિરના, એમનું આ નિર્ણય છે કે ભાઈ આ વખતે આવું નવું કરીએ કે જ્યારે રથ મંદિરમાં આવે ત્યારે આ બધા ભગવાન જે લક્ષ્મી માતા, સીતા માતા, કૃષ્ણ ભગવાન, બધા બાળકોને એ અવતાર કરીને એમને રથમાં બેસાડીને અંદર લાવે તો એક થોડુંક એક ભવ્ય લાગે. એ આ મહેન્દ્રભાઈ ઝા સાહેબનું એ સુઝાવ હતો અને એ અમે, હું મોટર એસોસિએશન પ્રમુખ છું વિશાલ લોધા, એ અમને દાયિત્વ આપ્યું હતું. સાકેતભાઈ છે અમારી જોડે, સાકેતભાઈ, હું અને જીગરભાઈ અમે ત્રણે મળીને આયોજન કર્યું છે.
કેટલા બાળકો છે, ક્યાંના છે?
બધા અમારા ફેમિલીના બાળકો છે, અલગ અલગ વિસ્તારમાંથી આવ્યા છે અને બધા તૈયાર કર્યા છે આપણે સારી રીતે.
તો તમે જોયું તે રીતે કે જે આ વખતે જે મંદિરમાં જે રથ છે પટાંગણમાં લાવવામાં આવશે ત્યારે જે વેશભૂષા કરેલા જે બાળકો છે, જે ભગવાનના વિવિધ સ્વરૂપ દર્શાવતા જે બાળકો છે તે બાળકો રથમાં આરૂઢ થઈને પટાંગણમાં આવશે. કેમેરામેન મિત ભટ્ટ સાથે ઝલક અધ્યારુ, GSTV.